એકદમ સ્પેશિયલી BIREDALCONCEPT લાવ્યો છું. આ કોન્સેપ્ટ તમે ટોટલી પ્રોપરલી જોઈ શકો, તમે પ્રોપરલી તમને હેન્ડવર્ક્સમાં મળવાનો છે. તમે પીસ જોઈ શકો, એકદમ આઈસ્ક્રીમ ચાર્ટના સાથે એકદમ યુનિક ચાર્ટ છે, એકદમ ડિફરન્ટ પેસ્ટલ ચાર્ટ બી કહી શકીએ આપણે, ઇંગ્લિશ ચાર્ટ પણ કહી શકીએ. બહુ બધા ચાર્ટ, કેમ કે સ્ક્રીનશોટ લેવાથી તમારે પેટર્ન એકદમ સિલેક્ટેડ તમારે એક સાથે એનો જે ગેટઅપ આવવાનો છે, આ એકદમ એટ્રેક્ટિવ ગેટઅપ છે. ના તમે બ્રાઇડલ સાઇડલ્સ ગમે ત્યાં યુઝેબલ્સ કરી શકો. તમે જોઈ શકો, પ્રોપરલી નીચે તમને સરોજગી ડાયમંડ વર્ક મળવાનો છે. એકદમ લેટેસ્ટ ટ્રેન્ડી આઇટમ છે, જે માર્કેટના હિસાબે બહુ જ ટ્રેન્ડી ચાલતી હોય. અહીંયા ટ્રાયંગલ શેપ બનાવ્યો છે અને ટ્રાયંગલમાં ટોટલી તમને ડાયમંડ વર્ક મળવાનો છે. અહીંયા બ્રોચમાં. જય શ્રી કૃષ્ણ, હું માહી રાજપૂત, હું તમારો એક વખતે ફરીથી સ્વાગત કરું છું અજિત ઝોન શ્રી સાવરિયા સિલ્ક એન્ડ મિલ્સમાં. દોસ્તો, હું તમારી માટે આજે જે વેરાયટી લાવ્યો છું, એકદમ બ્રાઇડલ કોન્સેપ્ટની વેરાયટી લાવ્યો છું, એકદમ સ્પેશિયલી, કેમ કે આગળ જે ફંક્શનેબલ છે એના માટે સ્પેશિયલી ફંક્શન માટે, કેમ કે આગળ બહુ બધા ફેસ્ટિવલ કલેક્શન છે અને બહુ બધા લગ્ન બી છે, એના માટે સ્પેશિયલી જે કલેક્શન છે એકદમ સ્પેશિયલી BIREDALCONCEPT લાવ્યો છું. આ કોન્સેપ્ટ તમે ટોટલી પ્રોપરલી જોઈ શકો, તમે પ્રોપરલી તમને હેન્ડવર્ક્સમાં મળવાનો છે, સ્પેશિયલી તમે પૂરો ડાયમંડમાં મળવાનો છે ને નીચે સ્પેશિયલી તમને જે બારાતનો જે કોન્સેપ્ટ હોય છે, આ કોન્સેપ્ટ નીચે ટોટલી પેચવર્કમાં તમને ટોટલી મળવાનો છે ને ટોટલી નીચે બોર્ડર સુધીનો તમારે ટોટલી કોન્સેપ્ટમાં હેન્ડવર્ક મળવાનો છે. ને નીચે જોવા જઈએ તો આપણે ટોટલી બે can can મળવાના છે વિથ 100% કોટન્સના અસ્તરના સાથે, કોટન અસ્તરના સાથે, કમ્ફર્ટેબલ વસ્તુના સાથે કોન્સેપ્ટ મળવાનો છે. તમે ટોટલી કોન્સેપ્ટ જોઈ શકો, કોન્સેપ્ટ એકદમ ડિફરન્ટ રહેવાનો છે અને એકદમ આર્ટિકલ વાઇઝ એકદમ યુનિક રહેવાનો છે. નેક્સ્ટ આર્ટિકલના તરફ ચાલીએ આપણે. નેક્સ્ટ આર્ટિકલ એકદમ ડિફરન્ટ રહેવાનો છે. આ જો તમે પ્રોપરલી તમને અહીંયા મલ્ટી કલર થ્રેડનો વર્ક મળવાનો છે, ડિફરન્ટલી પ્રોપરલી હેન્ડવર્ક્સના સાથે કોન્સેપ્ટ રહેવાનો છે. ઉપર તમે બોર્ડર પણ જોઈ શકો, બોર્ડર પણ બહુ જ ક્યુટ લાગે છે, મતલબ એકદમ ડિફરન્ટ, કંઈક એટ્રેક્ટિવ ઓર ડિફરન્ટ. તમે નીચે પણ જોઈ શકો, ટોટલી તમે મલ્ટી કલર સિક્વન્સનો વર્કેટ પણ કરેલો છે. અહીંયા તમને પ્રોપરલી તમને મલ્ટી થ્રેડ ઓર સિક્વન્સનો વર્કેટ મળવાનો છે. અહીંયા પ્રોપરલી પૂરો બ્રોચ મળવાનો છે, બહુ જ યુનિક લાગે છે, એકદમ ડિફરન્ટ. તમે કોન્સેપ્ટ જોઈ શકો, એકદમ યુનિક ઓર એટ્રેક્ટિવ. તમને પ્રોપરલી લેંગો ઊભો કરીને બતાવું કે તમને કોન્સેપ્ટ કેવો લાગે છે. આજે સ્ક્રીનશોટ લઈ લેજો, કેમ કે સ્ક્રીનશોટ લેવાથી તમારે પેટર્ન એકદમ સિલેક્ટેડ તમારે એક સાથે રહી જશે. અત્યારે તમને ખબર હોય તો અત્યારે તમને રેડ ઓર મરૂન તો રેગ્યુલર ચાલે છે, એના સિવાય આવી રીતના આઈસ્ક્રીમ ચાર્ટ બી બહુ બધા ટ્રેન્ડી છે પીસીસ. તમે પીસ જોઈ શકો, એકદમ આઈસ્ક્રીમ ચાર્ટના સાથે એકદમ યુનિક ચાર્ટ છે, એકદમ ડિફરન્ટ પેસ્ટલ ચાર્ટ બી કહી શકીએ આપણે, ઇંગ્લિશ ચાર્ટ પણ કહી શકીએ. બહુ બધા ચાર્ટ હરેક લેંગ્વેજમાં અલગ અલગ કહેવાય, English chart, ice cream chart, ઘણા બધા ચાર્ટ હોય આમાં ને ચાર્ટ બી બહુ વધારે ચાલે છે. આમાં તમે જોઈ શકો, ટોટલી પ્રોપરલી તમને અહીંયા ડાયમંડ વર્ક મળવાનો છે.
થોડું ક્લોઝઅપ કરીને બતાવજો. અહીંયા તમને મલ્ટી શેડ પણ મળશે. અહીંયા મલ્ટી થ્રેડ વર્કનું પ્રોપરલી કામ મળવાનું છે. અહીંયા ટોટલી પૂરો સિલ્વર એન્ડ ગોલ્ડન કલરનો થ્રેડનો વર્ક મળવાનો છે. ઉપર જોઈ શકો તમે, પ્રોપરલી પૂરો ડાયમંડ વર્કના સાથે વર્કેટ મળવાનો છે. એની સાથે બહુ જ સારો કોન્સેપ્ટ છે. આ પહેરવા પછી, એને વેરિંગ કરવા પછી એનો જે ગેટઅપ્સ આવે છે, બહુ જ ફાઇન ગેટઅપ છે. તમે ગેટઅપ પણ જોઈ શકો. એનો જે ગેટઅપ આવવાનો છે, આ એકદમ એટ્રેક્ટિવ ગેટઅપ છે ના તમે બ્રાઇડલ, સાઇડલ્સ ગમે ત્યાં યુઝેબલ્સ કરી શકો. નેક્સ્ટ આર્ટિકલ જોઈએ આપણે. નેક્સ્ટ આર્ટિકલ સરોજગી ડાયમંડ વર્કમાં રહેવાનો છે. એકદમ ડિફરન્ટ આઇટમ છે. તમે જોઈ શકો, પ્રોપરલી નીચે તમને સરોજગી ડાયમંડ વર્ક મળવાનો છે. સાથે સાથે તમને થ્રેડ વર્ક ઓર મલ્ટી થ્રેડ વર્ક્સ બી તમને મળવાના છે વિથ સિક્વન્સના વર્કેટના સાથે. અહીંયા પણ મલ્ટી થ્રેડ વર્ક કરેલો છે અને પ્રોપરલી પૂરો નીચે સુધીનો બોર્ડર્સમાં તમે અહીંયા સરોજગી વર્કમાં જોઈ શકો. તમે ડાયમંડ કેટલા બી રફ યુઝ કરી રહ્યા પણ ડાયમંડ નથી નીકળવાના. આ જો તમને રફ કરીને બતાવું છું, એક બી ડાયમંડ નથી નીકળતો, કેમ કે સરોજગી વર્કમાં જે ફિનિશિંગ આપી છે એકદમ સ્પેશિયલ. ને એનું જે વેલ્વેટ છે, તમે પ્રોપરલી નજીકથી જોઈ શકો. તમે આ પ્રોપરલી જે વેલ્વેટ આપ્યો છે, એકદમ શાઇનિંગેબલ વેલ્વેટ રહેવાનો છે ને સ્પેશિયલી કંઈક યુનિક ઓર ડિફરન્ટ. આ જો તમે સ્ક્રીનશોટ લઈ લેજો, કેમ કે આ બધી વસ્તુઓ જે છે એકદમ લેટેસ્ટ ટ્રેન્ડી આઇટમ છે, જે માર્કેટના હિસાબે બહુ જ ટ્રેન્ડી ચાલતી હોય. ચાલીએ આપણે નેક્સ્ટ આર્ટિકલના તરફ. નેક્સ્ટ આર્ટિકલ બી આપણે આઈસ્ક્રીમ ચાર્ટ જ રહેવાનો છે. આઈસ્ક્રીમ ચાર્ટમાં એકદમ ડિફરન્ટ ચાર્ટ આપ્યો છે. આ જો ઉપરથી જો, અહીંયા ટ્રાયંગલ શેપ બનાવ્યો છે અને ટ્રાયંગલમાં ટોટલી તમને ડાયમંડ વર્ક મળવાનો છે. અહીંયા બ્રોચ મળવાનો છે અને અહીંયા આઈસ વોશના વેલ્વેટના સાથે કોન્સેપ્ટ જે છે ને, જે ચેન્જ કર્યો છે. આઈસ વોશ વેલ્વેટ આપ્યો છે અને આઈસ વોશ વેલ્વેટમાં તમને અહીંયા ટોટલી બ્રોચ મળવાના છે અને અહીંયા વાઇન કલરનો પાછો પટ્ટો આપ્યો છે. વાઇન કલરમાં ટોટલી તમને જે કોન્સેપ્ટ લાગે છે, આ બી બહુ જ ફાઇન લાગે છે. અને બેક સાઈડ નીચે સુધીનો જોઈ શકો તમે, નીચે સુધી તો તમને પૂરો ડાયમંડ વર્ક, થ્રેડ વર્ક મળવાનો છે. સ્પેશિયલી તમને આવી રીતના કોન્સેપ્ટ બહુ જ ફાઇન ચાલે છે, જે માર્કેટમાં એકદમ ટ્રેન્ડી ઓર એકદમ લેટેસ્ટ હોય છે. નેક્સ્ટ આર્ટિકલ બહુ જ ફાઇન છે. અહીંયા તમે થોડો પકડજો. આ જો તમે પીસનો ગેટઅપ જોજો. તમે ખાલી પીસનો જે ગેટઅપ આવે છે ને, બહુ જ ફાઇન ગેટઅપ છે. આ જો તમે ગેટઅપ, એક નંબર ગેટઅપ લાગશે તમને, જે લેટેસ્ટ કલેક્શનના હિસાબે એકદમ કલેક્શન વાઇઝ આઇટમ છે ને, એકદમ ડિફરન્ટ. અહીંયા ટોટલી તમને ડાયમંડ વર્કની પૂરી પૂરી પ્રોપરલી લાઈનો મળવાની છે. અહીંયા બ્રોચ મળવાની છે. મલ્ટી થ્રેડ વર્ક બી જોઈએ ને તો આપણે એકદમ ડિફરન્ટ વર્ક કરેલો છે અહીંયા ને નીચે સુધી તો તમને પર એક ડાયમંડ વર્કમાં ને તમને જે બી વસ્તુ જોઈએ ને, આ ટોટલી તમને હોલસેલ રેટમાં અહીંયા તમને અવેલેબલ થઈ જશે. જે માર્કેટમાં 30,000નો જે લેંગો વેચાય છે ને, તમને અહીંયા 7,500-8,000માં તમને અહીંયા લેંગો મળી જશે, કેમ કે આપણો જે કોન્સેપ્ટ છે આ ટોટલી હોલસેલમાં મળવાની છે, તમને મેન્યુફેક્ચરિંગ રેટમાં મળવાનો છે. સ્પેશિયલી નેક્સ્ટ આર્ટિકલ ઉપર ચાલીએ આપણે. નેક્સ્ટ આર્ટિકલ બહુ જ ફાઇન છે. આ જુઓ તમે, પ્રોપરલી તમને અહીંયા મલ્ટી કલર થ્રેડનો વર્ક દેખો. જુઓ તમે, વર્ક એકદમ બ્રોચેડ કરેલો છે અને ટોટલી પૂરો ડાયમંડનો વર્કેટ કરેલો છે.
ઉપર પણ સરોજગી વર્કનો વર્કેટ કર્યો છે. આ જો તમે ડાયમંડ બહુ જ ફિનિશિંગના સાથે લાગેલા છે. તમે પ્રોપરલી જોઈ શકો અહીંયા લહેંગાના સાથે જે ફિનિશિંગ છે ને, જે ફિનિશિંગ તમને જોઈએ ને, જે તમે મોટાથી મોટા શોરૂમમાં જોવા મળે, સ્પેશિયલી તમને ફિનિશિંગ અહીંયા તમને જોવા મળશે. ને આગળ ફેસ્ટિવલ કલેક્શન બહુ બધા છે, એના માટે કહું છું તૈયારી પહેલાં જ કરી લીધી છે. હજી જો તમે પોતે આવીને અહીંયા પોતે પરચેઝ કરી શકો. અને તમને કોઈ અકસ્માત અહીંયા તમારે ટોટલી તમારે કોઈ દિવસે અહીંયા SURAT વિઝિટ કરવાની ઈચ્છા હોય તો તમે અહીંયા આવીને SURAT આવીને તમે પ્રોપરલી શોપ ઉપર ઓફલાઈન એન્ડ ઓનલાઈન જે સ્ક્રીન ઉપર નંબર ચાલે છે એના ઉપર બી કોલ કરીને તમને બધી જાણકારી ત્યાંથી મળી જશે. મળીએ નેક્સ્ટ કોન્સેપ્ટના સાથે, ત્યાર સુધી જય શ્રી કૃષ્ણ.